નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે શિવ પરિવાર દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ભવ્યથી ભવ્ય શિવજી કી સવારીનું પ્રસ્થાન પ્રતાપનગર રણમુક્તેશ્વર મહાદેવથી કરવામાં આવ્યો હતો, જે વિહાર ટોકીસથી ગેંડી ગેટ, માંડવી થઈ નિર્ધારિત રૂટ ઉપરથી આગળ વધી સાંજે લહેરીપુરા સુરસાગર ખાતે પહોંચી હતી, જ્યાં હજારો દીવડા સાથે અલૌકિક માહોલમાં મહાઆરતી યોજાઈ. મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે શિવ પરિવાર દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ભવ્યાતિ ભવ્ય શિવજી કી સવારીનું પ્રસ્થાન પ્રતાપનગર રણમુક્તેશ્વર મહાદેવથી કરવામાં આવ્યું હતું, જે વિહાર ટોકીસથી ગેંડી ગેટ, માંડવી થઈને નિર્ધારિત રૂટ ઉપરથી આગળ વધી સાંજે લહેરીપુરા સુરસાગર ખાતે પહોંચી હતી, જ્યાં હજારો દીવડા સાથે અલૌકિક માહોલમાં મહાઆરતી યોજાઈ હતી. વડોદરા શહેરની શાન સમાન સુરસાગર તળાવની મધ્યમાં એકસો અગિયાર ફૂટ ઊંચી શ્રી સર્વેશ્વર મહાદેવની પ્રતિમા છે, જે તળાવની વચ્ચોવચ્ચ બનાવેલ દેશની સૌથી ઊંચી પ્રતિમા હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું, જે સત્યમ શિવમ સુંદરમ સમિતિ દ્વારા તૈયાર કરવામાં આવી છે. સાંજે સાડા સાત કલાકના સુમારે બમ બમ ભોલે, જય ભોલેનાથના નારા સાથે હજારો ઝગમગતા દીવડાના પ્રકાશમાં મહાઆરતી યોજાઈ હતી. કાર્યક્રમમાં ધારાસભ્ય યોગેશ પટેલ સહિત કોર્પોરેટર, રાજકીય અગ્રણીઓ અને હજારો શિવભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ વર્ષે ઓમ અંકિત કરેલી પંદર હજાર કેસરી કેપ તૈયાર કરવામાં આવી હતી, જેનું વિતરણ શિવભક્તોને ગઈકાલે જ કરવામાં આવ્યું હતું. શિવજી કી સવારી અને મહાઆરતીમાં લાખો ભક્તો જોડાયા હતા. સમગ્ર યાત્રાના રૂટ ઉપર વિવિધ વેપારી એસોસિએશન અને મંડળો દ્વારા શિવજી કી સવારીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ યાત્રા લહેરીપુરા ખાતે પહોંચી હતી.